વાત કરીએ અન્ય સમાચારોની તો વડોદરાના મકરપુરા GIDC વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. આ વિસ્તારમાં અનેક કંપનીઓ આવેલી હોવાથી સ્થાનિકોમાં ચિંતા ફેલાઈ. આગની જાણ થતાં મકરપુરા અને ગાજરવાડી ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી, પરંતુ આગથી નુકસાનીની વિગતો બહાર આવવાની હજુ બાકી છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા રૂપેશ ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, આગ લાગવાની ઘટના બની છે, જો કે કારણ અકબંધ છે, ઘટના અંગે માહિતી આપશો?
ચોક્કસ, આ વડોદરા જિલ્લાના મકરપુરા જીઆઈડીસીની જે ઘટના છે, જે પ્રમાણે આ ગોડાઉનમાં અચાનક આગ લાગી, એક તબક્કે અફરાતફરીનો માહોલ સર્જાઈ સર્જાઈ ગયો, કારણ કે આ જીઆઈડીસીમાં ઘણી બધી કંપનીઓ પણ આવેલી છે. ત્યાં આગળ ગોડાઉનમાં જે રીતે આગ લાગી, અચાનક આગ લાગતા નાસભાગ મચી ગઈ. ફાયરની ગાડીઓને બોલાવવામાં આવી. ખુદ મકરપુરા જીઆઈડીસીની જે ગાડીઓ છે, ફાયર એન્જિન ઉપરાંત ગાજરાવાડીથી પણ બોલાવવામાં આવ્યા અને લગભગ બે કલાક જેટલા જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. જી.
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.